Soch News, एक नई सोच के साथ।
માંડલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટ યાર્ડમાં હોળી-ધૂળેટી અને માર્ચ એન્ડિંગના હિસાબો કિતાબોના કામોને લઈ દસ દિવસીય રજાઓ જાહેર કરાઈ હતી. આજે તારીખ બે એપ્રિલના રોજ ફરી એકવાર માર્કેટિંગ યાર્ડ ખુલતાની સાથે ધમધમાટ જોવા મળ્યો હતો. આજે એપીએમસી ફરી શરૂ કરાતા અજમા, જીરા, ઈસબગુલ સહિતના જણસીની વિપુલ આવક થઈ હતી, જેમાં અજમો એક હજાર બોરી, એરંડા બસો બોરી, ઈસબગુલ સો બોરી, જીરું સો બોરી, મેથી ચાલીસ કટ્ટા, સુવા પચાસ બોરી, તુવેર એકસો પચાસ કટ્ટા, ઘઉં બસો કટ્ટાની આવક થઈ હતી. રજાઓના માહોલ બાદ માર્કેટ યાર્ડ ફરી ધમધમતો થતા ખેડૂતો, વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
શું નામ આપનું?
પટેલ કિશોરકુમાર જયંતિલાલ, એપીએમસીના વાઇસ ચેરમેન.
આજે માંડલ માર્કેટ યાર્ડ સાત આઠ દિવસના વેકેશન બાદ ખુલ્યું છે, શું કહેશો?
માર્ચ એન્ડિંગની રજાઓ દસ દિવસ હતી. આજે બીજી એપ્રિલે માર્કેટ યાર્ડનું કામકાજ શરૂ થયું છે. આજ આવકો સારી છે. અજમો આઠસોથી હજાર બોરી, જીરું ત્રણસો બોરી, ઈસબગુલ બસો બોરી, એરંડા બસો બોરી, અન્ય જણસીઓની આવક સારી છે.
આજે તમે જે પ્રકારે કહ્યું એ પ્રકારે અજમો, ઈસબગુલ અને જીરાની જે વિપુલ પ્રમાણમાં આવક થઈ છે, ખેડૂતો અને વેપારીઓમાં કેવો ઉત્સાહ છે?
ઉત્સાહ સારો છે ખેડૂતો અને વેપારીઓમાં.
ખેડૂતોને પોષણક્ષમ ભાવો આપવામાં આવી રહ્યા છે અહીંયા?
હા.
Soch news.